Hello everyone, કેમ છો બધા? Welcome to our Jayu.
Welcome to our channel Jayu and Sonu.
એટલો બધો પવન હતો તો ગાર્ડન તહેસ નહેસ થઈ ગયું છે. અને તમને ખબર છે, તમે લાસ્ટ વિડીયોમાં જોયું હશે, લાસ્ટ વિડીયો નહીં એટલે પહેલાંના વિડીયોઝમાં જોયું હશે કે અમારા પાડોશી દ્રાક્ષ બહુ સરસ થઈ હતી. હવે દ્રાક્ષની હાલત જો, એક પાંદડું નથી દેખાતું. બધા બધા, હા
બતાઈએ. સો અહીંયા છે આ દ્રાક્ષ નો વેલો જે સાવ સુકાઈ ગયો છે.
હા, સાવ સુકાઈ ગયો છે.
આમાં અહીંયા દ્રાક્ષ નામની કોઈ વસ્તુ નથી રહી.
દ્રાક્ષ નહીં, એનું પાંદડું નથી રહ્યું.
દ્રાક્ષ છે પણ જો સુકાઈ ગઈ છે. ઓલી ગોળ ગોળ દેખાય છે ને, હાલશે. એ ગીડુડા, એ ગીડુડા,
અહીંયા જો આપણું પવનના ઝાડ જો કેવા થઈ ગયા હતા, આખા વળી ગયા જો.
શું
આ ફ્લાવરના ઝાડ આખા નમી ગયા જો. અહીંયા અહીંયા થઈ ગયા, આમાં થઈ ગયા જો.
એવું તો થઈ જાય હવે વિન્ટરમાં તો એવું જ હોય. એ ઠંડી લાગે છે બેન, હાલ.
તો હવે અમારે થઈ ગયો છે બ્રંચનો ટાઈમ અને અહીંયા સોનું કરી રહી છે ફ્રેશ ઓરેન્જ જ્યુસ પ્રિપેર અમારા બધાના માટે, because અમે લોકો કાલે બહુ બધા ઓરેન્જ લેવા હતા, તો અમે વિચાર્યું કે આજે ફ્રેશ જ્યુસ બનાવીને પીએ. અને ઓરેન્જ બહુ સારા છે એટલે ખાટા નથી, તો આનો જ્યુસ પીવાની આજે મજા આવશે. તો સોનુ એ પ્રિપેર કરી રહી છે અને ત્યાં સુધી મારે પ્રિપેર કરવાનું છે આજે એનો ફેવરિટ બ્રંચ. એને ટોસ્ટી બહુ ભાવે છે સોનુને, તો આજે અમે લોકો બ્રંચમાં બનાવવાના છે ટોસ્ટી. હવે આપણે રેડી કરી લઈએ ટોસ્ટીનું ફિલિંગ અને પછી આપણે બનાવીએ ટોસ્ટી. અને તમે મારા સાથે જુઓ આખી ટોસ્ટીની પ્રોસેજર કે હું ટોસ્ટી કેવી રીતે બનાવું છું. તો ટોસ્ટીનો મસાલો બનાવવા માટે મેં અહીંયા લઈ લીધા છે મિક્સ કેપ્સિકમ લઈ લીધા છે, યલો એન્ડ રેડ. તો એ પેપર્સ આમાં નાખી દઈશું આપણે. અને અહીંયા મેં લઈ લીધી છે ઓનિયન. આની અંદર મેં રેડ ઓનિયન અને વ્હાઇટ ઓનિયન બે લીધી છે, એટલે ક્રન્ચી પણ રહે અને બહુ તીખી પણ ના લાગે. તો આ ઓનિયન છે એને પણ આની અંદર આપણે મિક્સ કરી દઈશું. જેટલું ચેડર ચીઝ લીધું હતું એટલું જ મેં આ રેડ લેસ્ટર ચીઝ લીધું છે, એ પણ હું આની અંદર મિક્સ કરી દઈશ. અને હવે એમાં લઈ લીધા છે મેં કોર્ન, આ કોર્નને આમાં મિક્સ કરી દઈશું. હવે એમાં નાખી દઈશું આપણે મિક્સ ઇટાલિયન હર્બ અને એમાં એડ કરી દઈશું ચીલી ફ્લેક્સ અને એડ કરી દઈશું એની અંદર થોડુંક સોલ્ટ. અને હવે એડ કરશું એની અંદર બ્લેક પેપર પાવડર. તો આ મિક્સર થઈ ગયું છે આપણું રેડી. હવે આને આપણે મિક્સ કરી લેશું. તો આપણી ટોસ્ટીનું મિક્સર એટલે કે સેન્ડવિચનું મિક્સર રેડી થઈ ગયું છે. જો આને આપણે સ્ટોર કરવું હોય ને તો ફ્રીજમાં સ્ટોર પણ કરી શકીએ. તો આની અંદર સોલ્ટ નહીં નાખવાનું, જ્યારે આપણે બનાવતા હોય ને ત્યારે નાખવાનું, અને ફ્રેશ પણ બનાવી શકીએ. અને આ બધી વસ્તુ જનરલી ઘરમાં અવેલેબલ જ હોય, તો આ ફટાફટ બની જાય ટોસ્ટી જ્યારે પણ ભૂખ લાગે તો. તો આ રેસીપી ટ્રાય કરજો.
હવે આપણે આની બનાવશું ટોસ્ટી. હમણાં સોનું આવશે એટલે ગરમ ગરમ બનાવશું આપણે ટોસ્ટી. તો હવે આપણે ટોસ્ટી બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. સોનું આવી ગઈ છે એટલે સોનું શૂટિંગ કરી રહી છે. Let's go. તો મેં એમાં લઈ લીધી છે બ્રેડ, બરાબર છે.
સો આમાં હા,
સોનું ટોસ્ટી બહુ ભાવે છે સોનું. અને આમાં મેં છે ને ચોપડ્યું છે આ માર્જરીન, માર્જરીન જ કહે ને અહીંયા તો.
યસ, I like toasty. Margarine, yeah.
હવે આના ઉપર બીજી બ્રેડ મૂકી દેવાની છે.
હમ
થઈ ગયું. હવે આને આપણે લઈ લેશું આપણા ટોસ્ટર બાજુ.
ચલો, આપણે બે લઈને જાય. આપણે બે લઈને જાય જઈએ.
આપણે બે લઈને જાય, જાણે આમ જાન લઈને જતા હોય.
ઓકે, આ ટોસ્ટર થઈ ગયું છે ગરમ?
હા, ગરમ થઈ ગયું છે.
હમ ઓકે, કેટલું છોટું શું ટોસ્ટર છે આપણું બિચારું.
હા, પણ સરસ થઈ જશે હમણાં જો.
સો હવે ટોસ્ટી અહીંયા ટોસ્ટ થઈ રહી છે અને એના પછી અમારા પેટમાં જવાની છે.
અને મેં આ ગ્રીન ચટણી બનાવી હતી, તો જો કોઈને આમાં ગ્રીન ચટણી સ્પ્રેડ કરીને ખાવી હોય તો એવું પણ ખાઈ શકે. તો આમાં ગ્રીન ચટણી લગાવી દેવાની, પછી નાખી દેવાની ટોસ્ટીમાં. સ્પાઇસી ભાવતું હોય તો.
આપણે એક બોમ્બે ગ્રીલ સેન્ડવિચ બનાવવાની જરૂર છે હવે આજકાલમાં. સો અહીંયા આપણી ટોસ્ટી એકદમ સિઝલ કરી રહી છે. I think so આ થઈ ગઈ છે. આ થઈ ગઈ છે, જોયું?
હા, થઈ ગઈ છે, કાઢી.
હા, ચલો, હવે આપણે આને કાઢી લઈશું. એકદમ સિઝલ થઈ રહ્યું છે. જયું હિયર, ખતરો કે ખિલાડી બાય હેન્ડ. એટલી ગરમ ટોસ્ટી લઈ લીધી છે અને જો અહીંયા, wow, what a nice golden brown colour, very nice.
અને આ છે સોનુની એક્સ્ટ્રા, શું નાખ્યું છે આપણે? પેપર. હા, એક્સ્ટ્રા paper અને ગ્રીન ચટણી વાળી ટોસ્ટી.
Peppers, yes, lovely.
હા, તો હવે સોનું ખાશે. સોનુની પ્લેટ થઈ ગઈ છે અહીંયા ready.
Look at this toasty, looking so good. Cheese એકદમ મેલ્ટ થઈ ગયું છે and all full of vegetable. I love this. ચટણી વટની લાવો ભાઈ, ટોસ્ટી ખાવા બેસી. હાલો,
ગરમા ગરમ ટોસ્ટી થઈ ગઈ છે તૈયાર અને સોનું અને અમે બધા રેડી છે ટોસ્ટી ખાવા માટે.
Let's have some toasty.
ચાલો આવી જાઓ ટોસ્ટી ખાવા.
ચલો, તારો કોટ લીધો? મોજા પહેર્યા?
કોટ પહેરેલો જ છે અને મોજા બી પગમાં પહેરેલા જ છે, બરાબર છે. હા,
એક મિનિટ, મને જરાક આ છે ને હેન્ડ બ્રેક નીચે કરવાની છે.
સો હવે અમે જઈ રહ્યા છીએ ટાઉન તરફ અને અમે ગાડી પાર્ક કરી દીધી છે. આજે અમે લોકોએ અહીંયા જે મોટું મલ્ટી સ્ટોરી કાર પાર્ક છે, અહીંયા પાર્ક કરી છે. સો
હા, હવે અમે લોકો જઈ રહ્યા ટાઉન બાજુ અને અમારે એને સોનું એને મેં ડીલ કરી છે. સોનું ખાલી ગાડી ચલાવવાની, રોડ, રસ્તા, હા, તે ક્યાં ગાડી પાર્ક કરી છે, બધું એડ્રેસ બેડ્રેસ બધું મારે યાદ રાખ.
હા, એડ્રેસ આ તે હા, એ જરૂરી યાદ રાખવાનું. હું ખાલી ગાડી ચલાવીશ, that's all that's all I can do. Navigation, no. Parking ક્યાં હતું, ગાડી ક્યાં પડી છે, no, I don't know. મને ના ખબર હોય. હું પીપ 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 કરું ને ગાડીમાં ત્યારે ખબર પડે કે અહીંયા વાગે છે, અહીંયા છે. યા, ઓ, અહીંયા બી ગાડી આવે છે.
સાઈડમાં
રોડ પર ચાલીએ છીએ એકચ્યુઅલી આપણે. ત્યાં ફૂટપાથ નથી યાર. ફૂટપાથ ઉપર લોકોએ જો ગાડીઓ પાર્ક કરીને રાખી છે.
ફૂટપાથ પર નથી, શોપની પાછળનો ભાગ છે.
બાજુ જવાનું છે, ખબર છે?
ટાઉનમાં જવાનું છે. આમ આમ
ઓકે, પહોંચી ગયા છીએ અમે લોકો સહી સલામત ટાઉનમાં.
પહોંચી ગયા છે અમે સહી સલામત.
સો આ છે અહીંયાનું ટાઉન સેન્ટર અને તમે જોઈ શકો છો કેટલી સરસ લાઇટ્સ લગાવી છે. આ લાઇટ બંધ છે.
ટાઉન સેન્ટર થઈ ગયું છે આપણું ડેકોરેટ. હા, fully fully Christmas vibe.
એકદમ સરસ ડેકોરેટ થઈ ગયું છે. Very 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 much Christmas vibe. જો,
મને આ ક્રિસમસ ટ્રીની લાઈટ ગમી જો.
હા, જો, ઓ જો, જોયું, અહીંયા સ્ટોલ્સ લગાવ્યા. અહીંયા બધા ક્રિસમસના સ્ટોલ્સ આવેલા છે. અહીંયા છે બધું ડિઝર્ટ. અહીંયા છે Christmas cheese and co. So અહીંયા બધા ચીઝ મળે છે એન્ડ અહીંયા યોર્કશર પુડિંગ રાપ્સ,
Yorkshire pudding wraps. Well,
એવું બધું મળી રહ્યું છે અહીંયા. અને અહીંયા પણ બધું ડેકોરેટ થઈ ગયું છે and you can see that light, so nice.
જો આ લાઈટ જો, ક્રિસમસ ટ્રીની કેટલી છે
અને અહીંયા છે ક્રિસમસ ટ્રી જે લાગી રહ્યું છે એકદમ બ્યુટીફુલ,
બ્યુટીફુલ. The light no colour is so good. I always like આવી યલો વાળી વોર્મ લાઈટ.
very good. હા, વોર્મ. હમ
વ્હાઈટ એ ગમે એવું નથી, બટ યા, વોર્મ વધારે છે.
બટ વોર્મ વધારે સારી લાગે, કમ્ફર્ટિંગ લાગે, કોઝી લાગે.
હમ
They look so cute. જોયું, આપણે જેવા લાગે છે.
અહીંયા બેસીને ફોટો પડે છે.
હા, ગો સિટ. ઓકે. ઓ, બહુ ઠંડુ છે યાર, સો કોલ્ડ.
ઓ હા,
અને અહીંયા છે સોસેજ ને એવું બધું છે.
છે હોટ ડોગ.
હા, સરસ છે સ્ટોલ લગાવેલો.
બધા ન્યૂ સ્ટોલ છે.
અરે, વેરી નાઇસ યાર, આવું તો મજા આવે. જો, સ્ટોલ વોલ લાગે છે. અને અહીંયા શું છે? એ શું છે? કેક ને એવું બધું મળતું લાગે છે. અને અહીંયા જો, ઓ વાવ, જોયું?
બકલાવા,
હુ હુ હુ.
ઓલિવ્સ, બકલાવા.
અહીંયા છે બધા અલગ અલગ ઓલિવ્સ. અહીંયા છે ટર્કિશ ડિલાઇટ. અહીંયા છે બકલાવા, ડ્રાય ફ્રૂટ.
વેજીટેરિયન વાળા માટે this is good option.
હા, વેજીટેરિયન માટે ગુડ ઓપ્શન. પછી અહીંયા છે થાઈ પેન.
More stalls coming.
જો, અહીંયા પણ છે, બહુ બધા સ્ટોલ્સ છે.
Maybe આ અત્યારે બંધ છે. હા, કે ઓલી સાઈડ છે.
હવે નહીં, આ બાજુ જ લાગે છે. બંધ બંધ છે, પણ જો અહીંયા છે. This looks so cute.
Open હવે થશે.
હમ અને આગળ છે અહીંયા કેન્ડી ફ્લોસ. અહીંયા ગ્રીક ખાવાનું મળે છે. અહીંયા I think so hot chocolate ને એવું બધું મળતું હશે. આ જસ્ટ કેન્ડી શોપ છે. ના, ફ્રાઈસ ને બધું મળે છે. જો, ફ્રાઈઝ ને એવું બધું, ચિપ્સ ને બધું મળે છે. Very nice. Look at this door, looks so cute. Some more Christmas lighting. અહીંયા છે ક્લેર્સ, બધી ક્રિસમસની વસ્તુ ને એવું બધું મળે. સાલોન છે.
At least we should come here to go.
This is so cute. Look at all these Christmas trees. I know. Oh, you go in from here. Santa's Grotto.
You can go inside and take the pictures.
Yeah, it's so cute.
તો અમે લોકો નીકળ્યા હતા કંઈક કામ કરવા માટે અને અમે આઉટ થયા. અમે કંઈક નીકળીએ ને પછી કંઈક થઈ જાય. તો અમે લોકો ફરતા ફરતા અહીંયા રિવર આઇલેન્ડમાં આવી ગયા અને મેં અહીંયાથી ઇયરિંગ્સ લીધી છે, સોનું એ પતાવી છે.
It's very Christmassy actually, but I really like it. બહુ સરસ છે.
I like this one.
It suits me, you know.
હા, એટલે આવું જોઈએ, બહાર નીકળીએ ને એટલે આવું થાય પછી.
Like this is more like me. હા, ચાલ હવે બીજું કઈ લઈ લઈએ, પેલા જઈએ છીએ.
ચલો, હા,
Let's go. Where is your bag?
બે પોકેટમાં.
Oh, okay. I know it's a tiny bag, but good. So હવે અમે ઘરે આવી ગયા છીએ અને અહીંયા જયુએ રસોઈની તૈયારી કરવા માંડી છે. ભાખરીનો લોટ લઈ આવ્યા છીએ એક.
તો આજે બનશે બહુ બધી ભાખરી અને શાક.
હા, ભાખરી તો આઈ લવ ભાખરી. જો અહીંયા ભાખરીનો લોટ કેવો મળે?
સરસ જ.
મારા ઇન્ડિયાના દર્શકો, ભાઈઓ, બહેનો, ફ્રેન્ડ્સ, ફેમિલી.
આ તો પ્રોપર ભાખરીનો છે, પણ અહીંયા જે ઓલો ગોળ પાપડી લોટ જનરલી બધા ભાખરી વાપરતા હોય એ નથી.
હા
આજે આપણને ભાખરીનો લોટ મળ્યો છે, જેવો ઇન્ડિયામાં આવે ને.
હા, નહીંતર અહીંયા છે ને ભાખરીનો લોટ મળતો નતો, હમણાં હમણાંથી મળવા માંડ્યો છે. બાકી ગોળ પાપડીનો એક લોટ આવતો હતો ને એ જ ભાખરી માટે યુઝ કરતા હતા.
અત્યાર સુધી મારે કોઈ ઇન્ડિયાથી લેવા ને એ લોટ અમે ચલાવતા.
હા, તો અમે એક નહીં ત્રણ ત્રણ પેકેટ લઈ આવ્યા ભાખરીના લોટના. ભાઈ, ભાખરી હોવી જોઈએ જો. અને પછી એક આ લઈ આવ્યા છીએ ઢોસા ઇડલીનું મિક્સ. પછી લાવ્યા છીએ નવરતન હલ્દીરામનું ચવાણું નાઇન્ટી નાઇનમાં. પછી લાવ્યા છીએ બાલાજીના મમરા, સેવ મમરા બાલાજીના. ને અહીંયા લઈ આવી છું હું મેગી. એકચ્યુઅલી મેગીમાં મને છે ને આ મસાલા વેજ આટા નૂડલ્સ બહુ ભાવે છે, જે અહીંયા એટલી મળતી નથી, હવે મળવા માંડી છે, એટલે આ લઈ આવ્યા. આ હતી ત્રણ મેગીના પેકેટ હતા વન પાઉન્ડ ટ્વેન્ટી નાઇનમાં. અને જો આવી સાદી મેગી લઈએ આપણે, જે આપણી નોર્મલ આવતી હોય છે મેગી, એ મેગીના છે ને ત્રણ મેગીના પેકેટના એક પાઉન્ડ, એટલે ઇન્ડિયાના હવે ગણી લેજો કેટલું થાય.
પછી થોડીક બનાવજો મારે.
પછી અમે લઈ આવ્યા છીએ ભાખરીમાં લગાવવા માટે ઘી. અમૂલનું ઘી અમને મળ્યું નથી, એટલે હમણાંથી પતંજલિ ચાલી રહ્યું છે અમારા ઘરમાં, પણ ચાલશે. રામદેવ બાબા કી જય હો. અને અહીંયા છે મિની ભાખરવડી, હલ્દીરામની ભાખરવડી બી મને બહુ ભાવે છે. એટલે આ બધું અમે આજે શોપિંગ કરી આવ્યા છીએ. અને હવે તું શેનું શાક બનાવવાની છે જોયું?
હું શાક વિચારું છું શેનું બનાવું.
હમ આ શું છે? બીજો લોટ મિક્સ કરે છે?
થોડોક નાખું છું.
હમ સોલ્ટ નાખ્યું તે આમાં?
હા, નાખ્યું ને સોલ્ટ, મોણ બધું નાખી દીધું.
હમ હમ
થોડોક, આમ તો જરૂર નથી, પણ થોડી સોફ્ટ જોઈને મમ્મી કે સોફ્ટ બનાવજે.
હા, એ તો ભાઈ એવી થોડી જોઈ. અહીંયા બની રહી છે ગરમા ગરમ ભાખરી આપણી.
હા, અને હવે આમાં બનાવું છું છાલવાળા બટેકા શાક કરી નાખવાનું.
વેરી નાઇસ. અચ્છા, હવે આમાં છાલવાળા બટેકાનું શાક બનાવવાની છે. જોયું, અથાણું કેમ ગયું છે આપણું?
શું સોનું?
અથાણું મળતું નથી. એમ કે આ મમ્મીએ જો ખાલી ઈશારો કરી દીધો ઓલી બાજુ. ઉધર કીધર મમ્મી?
ટ્રેમાં પડ્યું છે.
કઈ ટ્રેમાં? હા, જો આ રહ્યું. આ શું છે? તે હળદર કરી છે? બરાબર. આ રહ્યું આપણું ચણા મેથીનું અથાણું. તો અહીંયા આપણા બટેકાનો વઘાર થઈ ગયો છે. તેલ, રાઈ, જીરું નાખી દીધું હતું ને એમાં હવે બટેકા નાખી દીધા છે. જોયું, અત્યારે મારા પર ગુસ્સે થઈ રહી છે.
ગુસ્સે થાય ને આને આમ કુકર આમ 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 કરી ચારે કોર સાફ કરેલું છે ને એમાં તેલના છાંટા ઉડાડ્યા.
આઈ એમ સોરી Jayu, મન
માસ્ટર શેફ બની જાય કારણ વગરની ઘણી વાર.
માસ્ટર શેફ નથી જયું, હું માસ્ટર શેફ નથી. મને જસ્ટ ભૂખ લાગી છે. હું એક ભૂખ્યું વ્યક્તિ છું અત્યારે. I am not a master chef.